સુરતના પુણા વિસ્તારમાં આવેલ ભક્તિધામ મંદિર પાસેથી પસાર થતા દેવ વિજય ટંડેલ નામના ઈસમને ત્યાં ઊભેલા પોલીસ જવાનો દ્વારા કંઈપણ જાતનું પૂછ્યા વગર દંડાવાળી કરી દેવાતા દેવ વિજય ટંડેલને આંખના ભાગે ઈજા થતાં માથાના ભાગે ઈજા પહોંચી લોહી લુહાણ કર્યા હોવાના આક્ષેપો કર્યા હતા અને ત્યારબાદ 108ને બોલાવી હતી અને છોકરાને હોસ્પિટલે ખસેડ્યો હતો. ત્યારે કોઈ પણ વાંક વગર યુવાન પર હુમલો કરાયોનો સામે પગલાં લેવાય તેવી માંગ કરાઈ છે.
દેવ.
શું બનાવ બન્યો આપની સાથે?
મેં ઘરથી નીકળેલો ઓર્ડર માટે, કેમેરા માટે, તો જતો હતો મારે એમ ઢોલકીમાં, તો પૂના પોલીસ ચોકી પાસે મને ઊભી રાખ્યો, તો મેં ઊભી રહેવા ગયો જેમ તેમ મારા પર હુમલો કર્યો ને લાઠીથી મને બહુ માર્યા.
એ લાઠી કોએ મારી તમને?
સર, એમ બહુ બધા જણા હતા, એટલે આ સાઈડ પણ હતા ને આ સાઈડ પણ હતા, બંને સાઈડ હતા. પૂના પાટિયાથી પસાર થતો હતો, ભક્તિધામ હતું ત્યાં, ત્યાં પોલીસવાળા હતા, ત્યાં મને ઊભી રાખ્યો અને ત્યાં 10-15 પોલીસવાળા હતા, તે મારવા લાગી ગયા અને મને માથામાં દંડો માર્યો તો ઈજા થઈ છે ને હવે મારે ફરિયાદ લખાવી છે.
પછી તમે અહીંયા કઈ રીતના પહોંચ્યા?
સર, મેં એમ્બ્યુલન્સમાં પહોંચ્યો.
કઈ એમ્બ્યુલન્સ બોલાવેલી?
આપણે 108.
108 બોલાવીને તમે અહીંયા સિવિલ પહોંચ્યા. હવે શું કરવાનું છે તમારે?
સર, કેસ લગાવવાનો છે.
તમને કંઈ ઈજા થઈ? કંઈ વધારે થઈ છે? દુખે છે માથે?
હા સર, અહીંયા દુખતું છે.
ફાટી ગયું છે?
હા.